શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને દશેરા ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. આજે આપણે દશેરા ઉત્સવની ભાવભાવના વિશે સત્સંગ કરીએ તો દશેરા છે તે આસો સુદ દસમના દિવસે ઉજવવામાં આવતા હોય છે, એ આપણે સૌ જાણીએ જ છીએ. અને આસો સુદ દસમને વિજયાદશમી કહેવામાં આવે છે. હવે આપણે સનાતન ધર્મ વિશે વાત કરીએ તો પૌરાણિક રીતે દશેરાનું વિશિષ્ટ મહાત્મ્ય છે અને જેને કહેવાય ને કે વીરરસનો દિવસ કહેવામાં આવે છે. આજે દશેરા છે તે વીરરસનો દિવસ કહેવામાં આવે છે અને તે દિવસે સતયુગમાં કાલિકા દેવીએ મહિષાસુરનો વધ કર્યો હતો. સતયુગમાં મહિષાસુરનો વધ કર્યો હતો કાલિકા દેવીએ, જ્યારે ત્રેતાયુગમાં શ્રી રામચંદ્રજીએ દશેરાના દિવસે રાવણનો વધ કર્યો હતો. અને દ્વાપર યુગમાં અર્જુને વિરાટ નગરીમાં કૌરવો પાસેથી ગાયો છોડાવી અને પોતાના અજ્ઞાતવાસના 12 વર્ષ પૂરા કરી અને તેઓ સાથે યુદ્ધની તૈયારીની જાહેરાત આજના દિવસે કરી હતી. અર્જુન ઇન્દ્રપુત્ર હોવાથી શ્રીકૃષ્ણની આજ્ઞાથી સ્વર્ગમાં જઈ અને દરેક દેવતાઓ પાસેથી તેમના દેવી શસ્ત્રો પ્રાપ્ત કર્યા હતા. વિરાટ નગરીમાં અજ્ઞાતવાસમાં જતા પહેલાં તે નગરીની બહાર વિશાળ સમીવૃક્ષમાં તે સર્વ દેવી શસ્ત્રો પોતાના ઉપવસ્ત્રમાં છુપાવી અને ત્યાં મૂકી રાખ્યા હતા. અને દશેરાના દિવસે આ યુદ્ધમાં જતા પહેલાં તે શસ્ત્રો વૃક્ષ પરથી પ્રાપ્ત કર્યા ત્યારે સમી વૃક્ષનું પૂજન કરી લોક કલ્યાણ અર્થે તે દિવ્ય શસ્ત્રોને સમી વૃક્ષે સુરક્ષિત રાખ્યા. તેથી અર્જુને પ્રસન્ન થઈ આશીર્વાદ આપ્યા કે આ દિવસે તમારું મહાત્મ્ય વધશે. આ સર્વે કારણોને લીધે આ દિવસને વીરરસ કહેવામાં આવે છે અને તેથી તે દિવસે ક્ષત્રિયો પોતાના ભાલા, તલવાર જેવા શસ્ત્રોને સજ્જ કરી અને યુદ્ધનો અભ્યાસ કરે છે અને ઘોડે સવારી કરે છે. અને આ પરંપરા આજે પણ ઘણા ક્ષેત્રોમાં જોવામાં આવે છે. અને આ સિવાય આ દિવસને દરેક કાર્ય માટે શુભ અને મંગલ માનવામાં આજે આવે છે.
શુભ મુહૂર્ત જેને કહેવાય ને કે દશેરા છે તે વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે. હવે રઘુવંશની આપણે વાત કરીએ તો સૂર્યવંશના રાજા રઘુ પાસે વરતંતુ ઋષિના શિષ્ય કૌંચ પોતાના ગુરુને દક્ષિણા આપવા માટે ધનની યાચના કરવા આવ્યા ત્યારે રાજા રઘુએ સર્વસ્વનું દાન આપી દીધું હોવાથી તેણે કુબેરને ધન આપવાની આજ્ઞા કરી. તે દિવસે તે સમયે રાજા રઘુ અને એમના પત્ની અયોધ્યા નગરીમાં સમી વૃક્ષ નીચે ઊભા હતા અને કુબેરે જે ધન આપવાનું હતું તે સમી વૃક્ષના ઉપર ધનવર્ષા કરી અને તેથી આજે પણ ઘણા ક્ષેત્રોમાં સમી વૃક્ષના પાનને સોનું ગણી અને પરસ્પર વેચવામાં આવે છે અને સમી વૃક્ષની પૂજા કરવામાં આવે છે. હવે આપણે પુષ્ટિ સેવાક્રમમાં જોઈએ તો સ્વસંપ્રદાયમાં પણ પ્રભુને નાના નાના સોના ચાંદીના ઢાલ તલવાર ધરવામાં આવે છે અને શ્રી રામચંદ્રજી અને રાવણના યુદ્ધના વિજયના કીર્તનો પણ મારું રાગમાં ગાવામાં આવે છે અને આ મારું રાગ છે તે વીરરસનો માર્ગ કહેવાય છે. હવે આપણા સેવાક્રમમાં આ દિવસે ખાસ કરીને ગોબરની 10 થેપલીને પટ્ટાજી પર થેપવામાં આવે છે અને આ જે થેપલી છે ને એ આગળ હવે આપણે ભાવભાવનામાં આગળ વાત આવશે કે આ થેપલીને આપણે કેવી રીતના પ્રભુ સેવામાં એ વાપરીએ છીએ. તો એ થેપલીને પટ્ટાજી પર થેપવામાં આવે છે અને જેમાં 9 નવધા ભક્તિ અને 1 પ્રેમ લક્ષણા ભક્તિ એમ કુલ 10 થેપલી થાય છે અને એક ચોરસ પટ્ટાજી પર 14 ખાના ચિતરી અને ચારેય ખૂણામાં શંખ, ચક્ર, ગદા, પદ્મના ચિત્ર બનાવાય છે અને બાકીના 10 ખાનામાં ગોબરની 10 થેપલીઓની પૂજા અબીલ ગુલાલ અને જવારાથી કરવામાં આવે છે. પ્રથમ વિલાસના દિવસે ટોપલીમાં વાવેલ જવારામાંથી 10-10 જવારાની કલગી બનાવી અને લાલ પીળા રેશમી દોરાથી બાંધી અને પ્રભુને મસ્તક પર પાઘ પર ધરવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ, આપણે સેવામાં પ્રભુને દશેરાના દિવસે કલગી ધરીએ છીએ ને જવારાની, તે વળી સ્વામિનીજીએ પણ પ્રભુ પર વિજય કર્યો એ ભાવનાથી આ જવારા પ્રભુને સ્વામિનીજી ધરે છે તે ભાવથી ધરાવવામાં આવે છે. દશેરા પૂજનના દિવસે તેને ભોગ ધર્યા પછી તે ગોબરની થેપલીઓને સૂકવી અને કાળી ચૌદસના દિવસે તેના પર જલ ગરમ કરવામાં આવે છે. પ્રભુના સ્નાનનું જલ આ થેપલીઓ પર કરવામાં આવે છે અને એનો ભાવ એવો છે કે ભક્તિ તાપાત્મક બને પછી જ પ્રભુના રૂપનો પ્રકાશ થાય છે. અને આ ગોબરના જલનું સ્નાન વૈષ્ણવ તંત્રને અંતર્ગત છે, જે 12 મહિનાની પ્રભુને કુદ્રષ્ટિથી બચાવવા માટે છે. એટલે ચૌદસના દિવસે આ થેપલી પર પાણી ગરમ કરી અને પ્રભુને સ્નાન કરાવવામાં આવે છે. તેથી પ્રભુને કુદ્રષ્ટિથી બચાવવા માટેની આ સેવા છે. તો તે દિવસે સ્વસ્વરૂપને અન્ય સામગ્રીઓ, આપણે સામગ્રીની વાત કરીએ તો સામગ્રીઓ સાથે 10 મોટા માટ, માટ એટલે જાડી મઠડી, અને 10 નાના માટ ધરવામાં આવે છે. આ માટ 12 મહિનાના શુકનની સામગ્રી કહેવાય છે. દશેરાથી કારતક સુદ પૂનમ સુધી નિત્ય સાંજના અગાસીમાં અથવા ખુલ્લામાં આકાશમાં દીપક પ્રગટાવી દેવતાઓને દીપક બતાવવામાં આવે છે. ખુલ્લી જગ્યાએ એટલે આપણે અગાસીમાં કે ત્યાં દીપક પ્રગટાવી અને દેવતાઓને દીપક બતાવવામાં આવે છે અને જે આવતા મંગળ દિવસોનું અને શુકનનું ચિહ્ન કહેવાય છે. એટલે શુકન સ્વરૂપ આ દીપક પ્રગટાવવામાં આવે છે. તો આપણે ત્યાં આ પ્રકારનો સેવાક્રમ અને ભાવભાવના છે. જય શ્રી કૃષ્ણ.